રાપર તાલુકામાં ચુસ્તપણ બંદોબસ્ત વચ્ચે બોર્ડની પરીક્ષાનો આરંભ. આજથી શરૂ થઈ ગયેલી બોર્ડની ધોરણ દસ અને બારની વાર્ષિક પરીક્ષાનો આરંભ થયો હતો. તે અન્વયે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં પણ રાપર સરકારી હાઈસ્કૂલ, સરસ્વતી કન્યા વિદ્યાલય અને મોડર્ન સ્કૂલ ખાતે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શરૂ થઈ હતી, જેમાં સામાજિક સંસ્થાઓ દ્વારા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને તિલક અને મીઠું મોઢું કરાવી પ્રવેશ સાથે બેસ્ટ ઓફ લક સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. રાપર તાલુકામાં ધોરણ દસ અને બારની વાર્ષિક પરીક્ષા નિષ્પક્ષ રીતે થાય તે માટે જિલ્લા કલેક્ટર અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી પૃથ્વીરાજસિંહ ઝાલા, ઝોનલ ઓફિસર એ જી વાઘેલા, એમ એમ મોઢા તથા રાપર, ફતેગઢ, બાલાસર, રાપર મોડેલ સ્કૂલ એક, સરસ્વતી કન્યા વિદ્યાલય આડેસર તથા રાપર મોડેલ સ્કૂલ બે ના કેન્દ્ર સંચાલકોએ ફરજ બજાવી હતી. તો પરીક્ષા માટે નોડલ ઓફિસર તરીકે રાપર મામલતદાર એ એમ પ્રજાપતિ, રાપર તાલુકા વિકાસ અધિકારી એ R Trivedi, in charge A C F Chetan Patel, R F O Satishbhai Jetha Rapar, Adesar R F O, R F O R M Pampaniya, Mayur Panchal, જે કે કપાસિયા, આર એમ ટાંકની નિમણૂક કરવામાં આવી છે. રાપર તાલુકાના તમામ પરીક્ષા કેન્દ્રો પર હથિયારધારી એસઆરપી ગોઠવવામાં આવી છે. તદુપરાંત બોર્ડર રેન્જ આઈજી જે આર મોથલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, રાપર પીઆઈ જેબી બુબડિયા, રાપર પીએસઆઈ એનજી ગઢવી, વી એ સોલંકી, બાલાસર પીએસઆઈ વી એ ઝા, આડેસર પીએસઆઈ બીજી રાવલ, ગાગોદર પીએસઆઈ વીપી ડાંગર સહિતના રાઉન્ડ the clock patrolling ગોઠવી દીધો હતો. રાપર સરસ્વતી કન્યા વિદ્યાલય ખાતે પન્નાબેન ગોસ્વામી, રાપર સરકારી હાઈસ્કૂલ ખાતે રધુભાઈ રંગપરિયા, મોડેલ એક ખાતે વિજય ધનગરિયા, મોડેલ બે ખાતે શ્યામલ પટેલ, આડેસર ઉત્તર બુનિયાદી ખાતે વિષ્ણુ પટેલ, આડેસર સરકારી હાઈસ્કૂલ ખાતે રાહુલ સોલંકી તેમજ ફતેહગઢ ખાતે નીતિન ચતુર્વેદી, બાલાસર ખાતે જહેશ માલવણિયાએ કેન્દ્ર સંચાલક તરીકે ફરજ બજાવી હતી. તો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને રાપર શહેર તથા સામાજિક સંસ્થાઓ દ્વારા તિલક અને મીઠું મોઢું કરાવી બેસ્ટ ઓફ લક સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. તમામ કેન્દ્રો સાથે સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા હતા, જેના લીધે પરીક્ષા શાંતિપૂર્ણ રીતે થઈ હતી.